ઇનરવ્હીલ ક્લબ ઓફ ભરૂચ દ્વારા સાયબર ક્રાઇમ અંગે જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. ઇનરવ્હીલ ક્લબ ઓફ ભરૂચ દ્વારા ગતરોજ બપોરે 3 કલાકે VCT એજ્યુકેશન સ્કૂલ ખાતે ધોરણ 8, 9 અને 10ના વિદ્યાર્થીઓ માટે સાયબર ક્રાઇમ જાગૃતિ અંગે કાર્યક્રમ આયોજિત કરાયો હતો. આ કાર્યક્રમના વક્તા માલકેશ ગોહિલજી દ્વારા સાયબર ક્રાઇમ સંબંધિત વિવિધ માહિતી આપવામાં આવી હતી. તેમની ટીમ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહી હતી. માલકેશ ગોહિલજીએ સાયબર ક્રાઇમની વિવિધ રીતે કેવી રીતે જાળવી શકાય તે વિષય ઉપર વિગતવાર ઉદાહરણો આપ્યા હતા. આ કાર્યક્રમની વિશેષતાઓ વિદ્યાર્થીઓને આપણી આજકાલની ડિજિટલ દુનિયામાં પોતાને કેવી રીતે સુરક્ષિત રાખવું તે સમજાવાયું હતું. આવો કાર્યક્રમ આપણા માટે એટલો જરૂરી છે કે જેમાં અમે સાયબર ક્રાઇમથી કેવી રીતે બચવું તે શીખી શકીએ. અમે જોઈ રહ્યા છીએ કે આજકાલ સાયબર ક્રાઇમની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે અને તેનાથી બચવા માટેની તકેદારીઓ લેવી ખૂબ જ જરૂરી છે. ઇનરવ્હીલ ક્લબ ઓફ ભરૂચ ખૂબ જ આભારી છે VCT એજ્યુકેશન સ્કૂલના મેનેજમેન્ટ, સીઈઓ નુસરત જહાન, તમામ વિભાગોના પ્રિન્સિપાલ અને વર્કિંગ સ્ટાફના. તેમનો સહકાર અમને આવા માહિતીપ્રદ કાર્યક્રમો યોજવામાં મદદ કરે છે. તેઓએ ખાસ આભાર વ્યક્ત કર્યો હતો અને સાયબર ક્રાઇમ પોલીસ ટીમનો, જેમણે આ સેશનને સફળ બનાવ્યું. તેમણે વિદ્યાર્થીઓને ઉપયોગી માહિતી આપી અને ભવિષ્યમાં પણ તેમની સાથે હોવાનું જણાવ્યું હતું. આ કાર્યક્રમના અંતે ઇનરવ્હીલ ક્લબ ઓફ ભરૂચ સ્કૂલ અને સાયબર ક્રાઇમ પોલીસ ટીમનો આભાર માનવામાં આવ્યો હતો. ભવિષ્યમાં વધુ સહકારની આશા સાથે સૌને શુભકામનાઓ પાઠવી હતી.
હું ઇનરવ્હીલ ક્લબ તરફથી સેક્રેટરી યજ્ઞા ત્રિવેદી. આજે 1 ઓગસ્ટના રોજ VCT સ્કૂલમાં અમે સાયબર ક્રાઇમનો સેમિનાર ગોઠવ્યો હતો અને એની અંદર 201 સ્ટુડન્ટ્સે ભાગ લીધો હતો અને એમાં બધાને ખૂબ મદદરૂપ ઇન્ફોર્મેશન આપણા પીઆઈ ગોહિલ સાહેબે પાસ કરી હતી. અને હું સાયબર ક્રાઇમના ઓથોરિટીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને સ્કૂલનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.